દિયોદર તાલુકાના ગોલવી પ્રાથમિક શાળામાં શિક્ષકની બદલી કરતા ગ્રામજનોમાં રોષ. બનાસકાંઠાના દિયોદર તાલુકાના ગોલવી ગામે પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા દુદારસિંહ ચૌહાણની સુઈ ગામના ધનાણા ખાતે તંત્ર દ્વારા વહીવટી બદલી કરતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. દુદારસિંહ ચૌહાણની બદલી રોકવા માટે ગ્રામજનો દ્વારા શનિવારે શાળાને તાળાબંધી કરી વિરોધ નોંધાવ્યો હતો. જોકે શાળામાં વિદ્યાર્થીઓને પરીક્ષા શરૂ થતી હોવાથી બાળકોનું શિક્ષણ બગડે નહીં, જેને લઈને શાળાના તાળા ખોલી શિક્ષણ કાર્ય રાબેતા મુજબ શરૂ કરાવ્યું હતું. જોકે શિક્ષકની બદલી રોકવા આજે ગ્રામજનો શિવ મંદિરમાં વિવિધ બેનરો સાથે ધરણા ઉપર બેઠા હતા અને જ્યાં સુધી શિક્ષકની બદલી નહીં રોકાય ત્યાં સુધી વિરોધ પ્રદર્શન ચાલુ રાખવાની ગ્રામજનો દ્વારા ચીમકી આપી છે. ગ્રામજનો જણાવી રહ્યા છે કે અમારા શિક્ષકના વિરોધમાં કિન્નાખોરી રાખી બદલી કરવામાં આવી છે, અમારે માત્ર દુદારસિંહ શિક્ષક જ જોઈએ જેવી માંગ કરી રહ્યા છે અને શાળામાં ત્રણ શિક્ષકની ઘટ વર્તાઈ રહી છે અને વધુ એક શિક્ષકની બદલી કરાઈ એ યોગ્ય નથી. શાળામાં શિક્ષકો ઓછા હશે તો શિક્ષણ કાર્ય ઉપર પણ અસર થશે, જેવું ગ્રામજનોએ જણાવ્યું હતું.
અમારે જે ચૌહાણ દુદારસિંહની જે બદલી થઈ હતી એના કારણે કરીને ધરણા ધરણા કરવામાં આવ્યા છે કે અમારે કાયદેસર સાહેબની બદલી કરવામાં આવી. અમારા આખું ગામ લોકો જેટલા પણ છે એ બધા હાલની તારીખમાં સાહેબની બદલી રોકાવા માટે કરવામાં આવી છે કે એક તો સાહેબ અમારે જો હાલમાં ત્રણ ચાર શિક્ષકોની ઘટ છે, એમાં ત્રણ શિક્ષકોની ઘટ થશે અને પાછી સાહેબ આવે એટલે ચાર શિક્ષકોની ઘટ પૂરી થાય. એટલે એક તો બાજુ સરકાર કહે છે કે કાયદેસર શિક્ષકોની ભરતીની વાત કરે છે અને બીજી બાજુ જો બદલી કરવામાં આવતી હોય તો કાયદેસર અમારા બાળકોનું ભવિષ્ય વિશે અમારે વિચારવું જોઈએ. એના માટે અમે ગામ લોકો બધા ભેગા થશે, કારણ કે આખા અમારા બાળકોનું ભવિષ્ય જોખમમાં છે. અને હાલમાં આજ બાળકોને અમે ગામ લોકોએ બધું વિચાર્યું સ્વેચ્છાએ, કોઈ પત્રકારો કોઈ બીજાના કહેવાથી નહીં, સ્વેચ્છાએ વિચાર્યું કે હાલમાં આજે કાયદેસર પરીક્ષા છે, એટલે પરીક્ષાના કારણે શું અમે ગામ લોકોએ ત્યાં શાળા વિશે જો શિક્ષકોને કે બાળકોને ખલેલ ના પહોંચવી જોઈએ, એમના ભવિષ્યનું વિચારી વિચારીને અમે શંકરમાં હાલમાં આ વિચારની નિર્ણય લીધો છે કે શંકરમાં એટલા માટે શિવના મંદિરે રાખ્યું છે. કાયદેસર જો શાળાએ રાખવામાં તાળાબંધીને એવું બધું કરવામાં આવે તો બાળકોને શું છે, આજ પરીક્ષા છે એટલે બાળકોનું ભવિષ્ય જોખમમાં જાય. અમારા બાળકોની ચિંતા કરવાવાળા લોકો છે અમે, બરાબર, કે બાળકોનું ભવિષ્ય જોખમમાં મૂકવાવાળા નથી એમ, એમના બાળકોના માટે કે શિક્ષણ માટે એમના માટે વારે આવવાવાળા છે, એટલા માટે અમે શિવના મંદિરે બધા છે. અને જો આ બદલી કાયદેસર રોકવામાં નહીં આવે, રદ કરવામાં નહીં આવે ને, તો આ ધરણા મારા ચાલુ જ રહેશે યથાવત.